હવે ચાલુ.
હા.
હવે આ ભાઈ આજે કામદાર એકતા સંગઠનની ઓફિસ પર આવેલા હતા અને તેમનો પ્રોબ્લેમ છે કે ભાઈ, આ કોઈ કંપની છે, અમીલાઇટ કંપનીમાં નિસ્વા કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે આ ભાઈ, અને આ ભાઈને છેલ્લા 15 દિવસનો પગાર બાકી છે, તે હાલવા એ લોકો તૈયાર નથી. તો આ કામદાર એકતા સંગઠનની અરજી આપવામાં આવેલા છે આ ભાઈ. તો ભાઈ, શું છે નામ તમારું?
પરમાર હિતેશભાઈ સુરેશભાઈ.
હા, તો શું પ્રોબ્લેમ છે તમારો?
15 દિવસનો પગાર નથી આપતા.
કેમ નથી હાલતા એ લોકો?
હવે મેં મારા ઘેર પ્રસંગ આવ્યો એટલે મેં હવે રજા પર છું, એટલે એ લોકોએ મને એવું કીધું કે સોરી.
ના, વાંધો નહીં, વાંધો નહીં, બોલો.
એટલે મેં રજા અપાવી દીધી. મેં રજા માગી હતી, એ નહીં આપી, એટલે મેં રજા પાડી દીધી.
હા, બરાબર.
હવે અત્યારે બધાનો પગાર થઈ ગયો, મારો પગાર કર્યો નહીં. મેં 2થી 3 ધક્કા ખાધા છે.
તો તમારો કોન્ટ્રાક્ટર શું કહે છે?
એવું કહે છે કે કરું છું, કરું છું ને થોડી હવે થોડી વારમાં કરું છે, પછી નહીં કરતો.
એવું. અને તમે કોન્ટ્રાક્ટરને ફોન કર્યો હતો?
કર્યો તો.
તો એને શું કીધું કોન્ટ્રાક્ટરે?
એવું કીધું કે 2 દિવસમાં થઈ જાય, 2 દિવસમાં પગાર નહીં કરો. પછી બીજી મેં ટાઈમ પૂરો થયો તે આપણે મેં ફોન કર્યો ત્યાં કે 9 વાગ્યા સુધી કરી દઉં છે, અને 9 વાગ્યા પછી એમનો ફોન જ ના આવ્યો, કશું નહીં પગાર.
અત્યારે કેટલા દિવસ થઈ ગયા તમારો પગાર ના?
અત્યારે લગભગ એક મહિનો થવા આવ્યો, હજુ પગાર નહીં કર્યો.
એવું છે. એટલે તમારે કયા મહિનાનો પગાર બાકી છે?
પહેલા મહિના.
પહેલા મહિનાનો તમને પગાર ના આવેલા?
હા.
એવું ને? 15 દિવસ બાકી છે.
હા.
તો તમે શું કહેશો કે આ અમારી કામદારમાં આવીને તમે પગારની માંગણી કરો છો, તો અમારી કામદાર એકતા સંગઠન તમને પગાર અપાવે એ જ ને તમારું એ છે ને?
હા. હા.
ઓકે, તમારો પગાર અમે વાત કરીશું અને અમે તમને ખાસ ને ખાસ અમે તમારા પગાર અપાવવા માટે અમે એ લોકો સાથે વાતચીત કરીને તમને કોલ કરીશું. ધન્યવાદ.